મારો પરિવાર સુખી પરિવાર. જ્યારે જ્યારે લગ્નની સિઝન આવે ત્યારે ત્યારે આપણા ઘરમાં મિત્રો અને સંબંધીઓના લગ્નની કંકોત્રીઓ આવતી હોય છે. મોટાભાગે એ કંકોત્રીઓ ઉપર લખેલું હોય છે, ધન્યો ગૃહસ્થાશ્રમ, અર્થાત આપનો ગૃહસ્થાશ્રમ ધન્ય બને. પરંતુ ગૃહસ્થાશ્રમ ધન્ય ક્યારે બને? બહુ સંપત્તિ હોય તો ગૃહસ્થાશ્રમ ધન્ય બને એવું નથી, કારણ કે સંપત્તિવાન હોય એના ઘરમાં પણ ઝઘડા હોય છે. તો શું સત્તા હોય તો પરિવાર ધન્ય બને? એવું પણ નથી દેખાતું, કારણ કે સત્તા હોય એ લોકોના ઘરની અંદર પણ અશાંતિ હોય છે. તો બહુ બુદ્ધિ હોય, નામના ચાહના હોય તો પણ ઘરની અંદર પ્રશ્નો ન હોય એવું ન બને. ગૃહસ્થાશ્રમ ધન્ય ક્યારે બને? ખરેખર આ બે શબ્દો માત્ર બે શબ્દો નથી, આખો શ્લોક છે. ચાણક્ય ચાણક્ય નીતિની અંદર એક શ્લોક લખે છે અને છેલ્લે આ બે શબ્દો લખે છે, ધન્યો ગૃહસ્થાશ્રમ. ધન્ય ગૃહસ્થાશ્રમ કરવા માટે આગળ કન્ડિશન છે. એ શ્લોક આ પ્રમાણે છે: સાનંદમ સદનમ સુતાશ્ચ સુધીય ભાર્યા પ્રિયા લાપિણી ઈચ્છા પૂર્તિ ધનમ સ્વયોષિતિરતિ આજ્ઞા પરાહ સેવકાઃ આતિથ્યમ હરિપૂજનમ પ્રતિદિનમ મિષ્ટાનપાનમ ગૃહે સાધો સંગમુપાસતે ચ સતતમ ધન્યો ગૃહસ્થાશ્રમ. અર્થાત સાનંદમ સદનમ, પહેલી કન્ડિશન, ઘરની અંદર હંમેશા આનંદમય વાતાવરણ રહે. ઘરના પ્રત્યેક સભ્યો એકબીજાને આનંદમાં રાખે, કોઈ એકબીજાને દુઃખી ન કરે. બીજી શરત છે સુતાશ્ચ સુધીય, સદબુદ્ધિવાળા સંતાનો હોય, અર્થાત સંસ્કારી સદગુણવાળા સંતાનો હોય. ત્યારબાદ કાંતા પ્રિયા લાપિણી, આનો ભાવાર્થ એમ થાય છે કે પ્રત્યેકે પરસ્પર પ્રિય વાણી બોલવી, કડવી વાણી ન બોલવી, વેર સભર વાણી ન બોલવી, કોઈ દિવસ અપશબ્દો ન બોલવા, પરંતુ સત્ય, પ્રિય અને હિતકર વાણી બોલવી. ઈચ્છા પૂરતી ધનમ, ઘરમાં જે ધન પ્રાપ્તિ કરી રહ્યા છે એ લોકોએ પણ સારી મહેનત કરવી અને ઘરને સારી રીતે ચલાવવું. સ્વયોષિતિ રતિ, બહુ જ મહત્વનો આ મુદ્દો ચાણક્ય લખે છે કે વફાદારી હોવી જોઈએ. The husband should be loyal to his wife and the wife should be loyal to her husband. સંબંધોમાં વફાદારી, માતા પિતાએ પોતાના સંતાનો પ્રત્યે વફાદારી રાખવી અને સંતાનોએ માતા પિતા પ્રત્યે વફાદારી રાખવી.
પછી લખે છે આજ્ઞાપરાહ સેવકાહ. આનો ભાવાર્થ એમ થાય છે કે એકબીજાની આજ્ઞા પાડવી, આદરભાવ આપવો અને એકબીજાની સેવા કરવી, સહકાર આપવો. આતિથ્યમ એટલે કે અતિથિ દેવો ભવની ભાવના. એ પછી પતિના પક્ષના સંબંધી હોય કે પત્નીના પક્ષના સંબંધી હોય, એમાં મારું તારું એ ભેદભાવ ન હોય, એટલે અતિથિ દેવો ભવની ભાવના. હરિપૂજનમ પ્રતિદિનમ, દરરોજ ઘરની અંદર આરતી થાય, ઘરમાં પૂજાપાઠ થાય. મિષ્ટાન પાનમ ગૃહે, એનો ભાવાર્થ થાય છે કે શુદ્ધ શાકાહારી ભગવાનને થાળ ધરાવીને સૌ ઘરના સભ્યો જમે. અને સાધો સંગમ ઉપાસતે જ સતતમ, સતત સંતોનો સમાગમ થાય, અર્થાત સત્સંગ થાય. આપણે મંદિરમાં સત્સંગ સાંભળવા જઈએ અથવા ઘરની અંદર પણ ઘર સભા કરીએ. આટલી કન્ડિશન્સ આગળ મૂક્યા પછી ચાણક્ય કહે છે ધન્યો ગૃહસ્થાશ્રમ, એનો ગૃહસ્થાશ્રમ ધન્ય થાય. એટલે જ્યારે જ્યારે પણ આપણે કંકોત્રી ઉપર લખીએ અથવા વાંચીએ કે ધન્યો ગૃહસ્થાશ્રમ, ત્યારે આપણે હંમેશા વિચાર કરવો કે માત્ર લખવાથી થતું નથી, એ તો એક શુભકામના આપણે પાઠવતા હોઈએ છીએ, પરંતુ ખરેખર પરિવારની અંદર આટલા સદ્ગુણો હોય તો ગૃહસ્થાશ્રમ ચોક્કસ ધન્ય બનતું હોય છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ આપણા સૌના ઘરની અંદર આવા સદ્ગુણો આવે, આપણા ઘરમાં આવું એક દિવ્ય વાતાવરણ થશે તો એની મેળે ગૃહસ્થાશ્રમ ધન્ય થશે. જય સ્વામિનારાયણ.